હળવદ મોરબી હાઈવે પર હળવદથી દસ કિલોમીટર અને મોરબીથી આશરે ત્રીસેક કિલોમીટર વચ્ચે આવેલો છે શિરોઈ ગામ. અને શિરોઈ ગામ ખૂબ જ પ્રખ્યાત છે, કારણ કે ત્યાં આવેલું છે હરિહર બાપુનો આશ્રમ, જ્યાં બાબરા ભૂતની જગ્યા તરીકે ખૂબ પ્રખ્યાત છે અને આપણે રસ્તામાં જઈએ છીએ ત્યારે આગામી દિવસોમાં ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યું છે અને વિશ્વ ભગવાન વિશ્વકર્માનું પ્રથમવાર અહીંયા મંદિર બની રહ્યું છે. તેમજ સાથે જ બાપુનો પરિચય કરીએ અને બાપુ સાથે પણ આપણે વાત કરીએ અને જગ્યાનો પરિચય મેળવીએ કે શું આયોજન છે અને કઈ કઈ રીતે બાપુ છે. સર્વપ્રથમ તો હરિહર બાપુનું સૌ દર્શક મિત્રો દ્વારા પ્રણામ સાથે.
હરિહર હરિહર ભાઈ, હરિહર ભગવાન બધાને સુખી રાખે, તન મન ધન વસ્ત્ર આબરૂ આપે, હવના બાળ બચ્ચા સુખી રાખે, લીલી વાડી વધારે ભગવાન બાબરો ભૂત બધાને વિશ્વકર્મા ભગવાનની જય. પ્રથમમાં તો એવું છે કે ભાઈ આપણે આ મંદિર બનાવ્યું ચાર વર્ષ થઈ ગયા, બરોબર. તો પછી બધા મંદિર બની ગયા, તો મેં કીધું શિવ મંદિર નહોતું બન્યું એટલે મેં કીધું પ્રતિષ્ઠા નહોતી ગોઠવી. પછી શિવ મંદિર બની ગયું એટલે હવે પ્રતિષ્ઠાની તારીખ લઈ લીધી છે ભાઈ. એટલે તારીખ લીધી છે આપણે અઢાર ઓગણીસ વીસ ત્રીજા મહિનાની. અને એ તારીખ આપણે કેવી આવી છે કે જેદી આ ધરતી માથે એકનાથ મહાદેવની પ્રતિષ્ઠા થઈ હતી શિવની, એ જ તારીખ આપણે આવી છે. જેથી નરસિંહાનું રૂપ ધારણ કરી વિષ્ણુ ભગવાન, જેથી નરસિંહાનું રૂપ ધારણ કરી હરણાકૃષ્ણ માર્યો હતો, તેથી વિષ્ણુ ભગવાન પ્રાગટ્ય થયા હતા. એ તારીખ રંગપંચમીની આપણે એ જ આ તારીખ આવી છે. આ હજારો વર્ષે આપણી આ તારીખ પ્રતિષ્ઠાની આવી છે એટલે મહાસંમેલન થયું. અને આપણા માટે અહોભાગ્ય કહેવાય કે ભાઈ આજ આપણા ભાગ્યમાં આવી તારીખ આવી ગઈ એટલે બહુ મહત્વની વસ્તુ થઈ ને ભાઈ. પહેલાં તો એમાં મરદીમાં તો પાંચ મંદિર છે મારા બનાવ્યા છે. તો એમાં પહેલા મંદિરમાં મહાકાળીમાં મેરડીમાં સરમાળિયા દાદા આવશે, ગોગા બાપા. પછી બીજા મંદિરમાં વિશ્વકર્મા ભગવાન, રાંદલમાન, સૂરજનારાયણ આવશે, બરોબર. એ ત્રણ પરિવાર આવશે. ચોથા મંદિરમાં રામ દરબાર, કૃષ્ણ દરબાર અને ચરિચંદ્ર ભગવાન આવશે. પછીની મૂર્તિ મારી પ્રતિષ્ઠા થાય છે, મારી પોતાની મૂર્તિ, બરોબર. મને એવી ઈચ્છા થઈ ગઈ કે ભાઈ મારે કાંઈક કરવું છે, બરોબર, જીવતા, એટલે મેં મારી મૂર્તિનું આયોજન ગોઠવી નાખ્યું છે. પ્લસ પછી બાબરા ભૂતની છે, હનુમાનજી, ભૈરવ દાદા અને ગણપતિ મહારાજની મૂર્તિ છે અને આખો શિવ દરબાર છે, શિવ પરિવાર, બરોબર. આ બધા એની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા ગોઠવવાની છે. ભલામણા તારીખ લેવાઈ ગઈ છે બધી. અને ઓમ એકસો આઠ કુંડીનો અગ્નિ છે એટલે એ પાટલા બાટલા બધા છોકરાઓને દેવાઈ ગયા. હવાની રીતે મૂર્તિ બધા છોકરાએ લઈ લીધી છે. એટલે ભગવાનની દયાથી બધું પરિપૂર્ણ કાર્ય થઈ ગયું છે. હવે કંકોત્રી છપાવવાની છે અને સપાઈ જાય એટલે આપણું કાર્ય થઈ જાય અને બધા એને ભાવ ભોજનથી પ્રેમથી પ્રસાદ લેવાનો છે. અને આ યજ્ઞ એટલામાં કોઈ કરી નથી શક્યો. આપણા પહેલો વહેલો યજ્ઞ વિશ્વકર્મા મંદિર મોરબી જિલ્લા અને સુરનગર જિલ્લાની વચમાં મોટું મંદિર પહેલું એક જ આપણું બને છે વિશ્વકર્મા ભગવાનનું. કેમ કે એ તો બધા એના ઈષ્ટદેવ છે ને વિશ્વકર્મા ભગવાન તો, એટલે એ બધા એના ઈષ્ટદેવના હિસાબે આપણે આ મંદિર બનાવ્યું બેટા. અને બધા એને નમે એને ગમ્યા નથી કહેતા આપણે ધર્મની રજા પાળે ને રજા ન હોય એટલે નમ્યા એને ગમ્યા. એ માટે આપણને આપણે ઈચ્છા થઈ ગઈ કે ભાઈ ભગવાનની દરબારમાં આપણે બેઠા છે, ભેખ લીધો છે, તો આ સંસારી મનમાં બિચારા દુઃખી છે તો હો રીતે આવતા જાય જાતા જાય એના હિસાબે નમ્યા કરે ને ગમ્યા કરે. એ માટે આપણને આ ભગવાનને આશરો બનાવી દીધો આપણને.
બાપુ, આ વિશ્વકર્માનું મંદિર બનાવવાનો તમને વિચાર કેમ આવ્યો ને આ વિસ્તારમાં તમે કીધું એમ સૌ પ્રથમવાર બને છે, તો આ વિચાર કેમ આવ્યો તમને?
વિચારમાં તો એવું છે કે ભાઈ મારો જે જન્મ છે ને એ પરિવારમાં છે.
બરોબર? એટલે જે આપણું લોહી જે છે એ પછી તો થોડુંક તો ઓલું આકર્ષણ તો થાય કે ન થાય. હા, રીતે આજે તમારો માનો કે પ્રશ્ન જે કાંઈ છે તો વેલનાથ બાપુ છે, તો પછી તમે એ પ્રમાણમાં દોડો છો, બરોબર? જે જેનો ઈષ્ટદેવ જે જે હોય એ પ્રમાણે દોડો. એટલે આપણે એક વારસાગત રાખી પરંપરામાં કે ભાઈ આપણે ભગવાનનું કાંઈક કરી બતાવી, તો એ ભાઈ આવું મંદિર ક્યાંય છે નહીં, તો અઢાર આલમ કડિયા ઉતાર હોય ઉતાર આ બધાને કાયમ આવે. એવું નથી કાંઈ એકલું વાર ઉતાર માટેનું છે, એવું નથી, આ બધા માટેનું છે. તો હું જે પરિવારમાંથી આવ્યો હતો એ પરિવાર માટે મને એમ થયું કે ભાઈ મારા પરિવારમાં હું કાંઈક કોઈ કોઈના પરિવાર હાટું કોઈ ન કરે. પછી મને એવું ઈચ્છા થઈ એટલે મેં પ્રાપ્ત કરીને મને એવું થયું દાદાની દયાથી એની પ્રેરણા થઈ ગઈ અને ગુરુ મહારાજની કૃપાથી મને એવું લાગ્યું લાગણી. રાતે હું હતો મેં છોકરાને કીધું મારે બનાવવું મંદિર બેટા, બરોબર? કાંઈ વાંધો નહીં બાપુ, જે જે થાય એ કરી નાખીએ આપણે, જે કરવા એ મંદિર. મેં મંદિર કરવું તો એક નહીં, આપણે બધા ભગવાનને બેહારી. એટલે કોઈને એવું ન થાય એક એક ભગવાન જ બેઠા. એટલે આ અઢારે આલમની જગ્યા છે, આ કોઈની એકની જગ્યા નથી.
બાપુ, અહીંયા ભજન, ભક્તિ અને ભોજન ત્રણેયનો આપણને જોવા મળે છે. છેલ્લા કેટલા સમયથી છેલ્લા કેટલા સમયથી આ હરિહરનો રોટલો?
એ તો દર વર્ષે આપણે કરીએ જ છીએ ને. આજે વીસ વર્ષ આવા આવ્યા, વીસ વર્ષમાં નથી જે હું મારા ફરતા ગામમાં ક્યાંય ખરડો કરવા ગયો નથી. મારા ગામમાં કોઈને કીધું મને સો રૂપિયા આપો બેટા, બરોબર? હું એક જ કહું બેટા આવો લઈ જાઓ, જોતું હોય બોલો, અને હું આશીર્વાદ દઉં છું. એક જ કહેવા જાઉં છું ગામમાં કે બેટા પ્રસાદ લેવા પધારજો, બધા થાય સેવા કરજો, બીજું કાંઈ જોતું નથી મારે. મને ભગવાન દઈ રહેશે, પછી મારે શું લેવા છોકરાઓ પાસે માગવાનું હોય બેટા? આજે તમે તમારું કરી ખાવ છો, મારે ક્યાં તમારો ભાગ પડાવવાનો છે?
બાપુ, અહીંયા અવારનવાર માતાજીના માંડવા અને અવારનવાર પારણ.
હા, બાર મહિનામાં બે પ્રસંગ તો હું કરી જ નાખું છું અને મારું ગામ દોડા બંધ કરી નાખું છું ભાઈ. બાર મહિનામાં ગામને એક જ કહી દઉં બેટા પ્રસાદ લેવા આવજો ને થાય સેવા કરજો. આજ હું મારા ગામને કહું છું, મારા ગામને મારા આશીર્વાદ દેવો છે, મારે જોતું નથી ગામનું. આજે એના પ્રતાપમાં હું લીલા લહેર કરું છું ગામના પ્રતાપમાં. તો ગામ છે હાથીનો પગ છે, આજ મારા માટે ગામ જ ભગવાન છે.
બાપુ, ઘણીવાર અવારનવાર ભાગવત સપ્તાહ પારાયણનું પણ આયોજન છે.
હા, બાર મહિનામાં પ્રસંગ મેં કે બાકી જ નથી રાખ્યો. બાર મહિના પૂરા, બાર મહિનામાં ત્રીજો પ્રસંગ આવે છે. હમણાં સપ્તાહ આપણે કરી વિશ્વકર્મા દાદાની, એ પછી માંડવો કર્યો, આ ત્યાં પ્રતિષ્ઠા આવી ગઈ. આ બાર મહિનામાં ત્રણ પ્રસંગ તો આ વર્ષમાં જ મેં કરી નાખ્યા છે ભાઈ. અને એક જ નામ છે હરિહર, આવો પ્રસાદ લ્યો, ચા પાણી પીવો, ટાઈમે ખાવાનું, ટાઈમે ચા પાણી, ભાવ ભોજન જ જોઈએ છે. અને એક આશીર્વાદનો આંકડો રાખો મોટો આવે બેટા. રાતના બે વાગે ત્યાં આવ્યો, એને કોઈ દી મેં ક્યાંય તાળું નથી માર્યું, મારી જગ્યાએ ક્યાંય તાળું નથી ભાઈ. હું એક જ દરવાજા ખુલ્લા રાખું, રસોડાથી ભંડારથી માંડીને બધા દરવાજા ખુલ્લા છે, ક્યાંય તાળા રાખતો નથી ભાઈ. જ્યાં ધજા છે ને રજા છે ત્યાં તાળા રાખીને આપણે જરૂર શું છે? તાળા મારવાનો અધિકાર શું છે આપણો? તો તાળા મારવા તો પેન્ટ બુશર્ટ ન પહેરે હોય, આપણે એ રીતનું ભગવાને દીધું છે, જે જેના નસીબનું છે એ લઈ જ જવાનો છે. આમાંથી દુનિયા લઈ ગઈ છે, આમાંથી કોણ લઈ જવાનો છે બેટા? મારા ભાગનું મને ભગવાન દે, એના ભાગનું છે એ લઈ જ જવાનો છે. ગમે એમ બાંધી રાખી તોય લઈ જવાનો છે. તો આપણે તાળા મારવાની જરૂર છે? દરવાજા ખુલ્લા જ રાખવાના છે. હૃદયના તે અને આશ્રમના તે. હૃદયના દરવાજા ક્યાં કારણે? સંસારી મનવો છે બટા, ભટકતી આત્મા છે, સંસારમાંથી કકળાટ કકળાટથી થાક્યો પાક્યો હોય તો બિચારો બે કલાક આવીને વ્યાયામો કરે ને એના આત્માને આનંદ થાય અને આશીર્વાદ દઈ દઈએ એટલે માણસ હતો ને પાછો આવી જાય છે. તો એના હિસાબે તો દરવાજા દેવાતા જ નથી ને. રાતના બે વાગ્યા તમે આવીને ઉભા રહી ગયા, બાપુ હરિહર, તો હરિહર ભાઈ આવો બેસ ભાઈ, ચા પાણી પી, સુખ દુઃખ કે ભાઈ. તો એ અમારી ફરજ છે બટા, અમે બાપ બન્યા છે, તમે પપ્પાને ડેડી બન્યા બટા, અમે જગતના બાપ બન્યા. તારો બાપ તારા બાપનો બાપ તારી પ્રજાનો બાપ બન્યા છો, તો આ જગતના બાપ બન્યા છે. તો અમારે વિચાર કરવાના, છોકરા દુખી હોય તો રાતના બે વાગે આવી શકે ને જગુભાઈ?
નકર અડધી રાતે કોણ આવે આપણે? આ તમારી ને આવે તો બે જણા ફોન કરીને આવે. અમારે તો રોજનું અટાણું અત્યારે ઉતારો અવડો છે, બરાબર, યાત્રાળુ એટલું માણસો નીકળે છે. આપણે જગ્યાએ જો હવે પાંચસો માણસ સુધીની થઈ ગઈ છે. બધા આ હુવા બેવા નાવા ધોવાની ફૂલ સગવડ ભગવાનની દે, ચા પાણી રોટલા બધું સગવડ છે આપણી પાસે. મારી પાસે માલ માણા ગાયું છે, એંશી ગાવું છે, ઘોડિયું છે, બાડિયું બધું ભગવાને દઈ દીધું તમારા પ્રતાપમાં. મૂળ તો તમારા પ્રતાપમાં જ બેટા. અમે ક્યાં કમાવા ગયા છે? દીધું તો તમે, લીધું તો તમે બેટા. અમે આશીર્વાદ દેવાના ભૂખ્યા છે, તો તમે આશીર્વાદના ભૂખ્યા, તમે અમારી પાસે પૈસાના ભૂખ્યા નથી બેટા. તો આમાં તો હજારો પ્રકારની આત્મા આવે ને, કોઈ જોવા જાણવા બધી રીતનું આવું બેટા, પણ જે જેના આત્માથી કલ્યાણ થતું હોય એ રીતે માગતા હોય બધા. સંસારી છે, ભટકતી આત્મા છે ને જગાભાઈ, તો એ રીતે માગવાનું જ છે ને આપણી પાસે. લ્યો, બીજું વાતમાં કાંઈ નહીં. આને સંતોષ કહેવાય. સંતોષ છે ને એને સમુદ્ર જેવા પેટ હોય એને સંત કહેવામાં આવે છે. અને ખાડા ખબુશિયામાં શીપલા નીપજે બટા, સમુદ્રમાં મોતીડા થાય. તો હજારો આયતીમાં અમારા મા બાપે કાંઈક પુણ્ય પાપના ઘડા હારા ભર્યા છે, તો આજે અમે અમારી બોતેર પેઢી તારી દીધી બરાબર, કે આજ અમારા ભાગમાં આજ અમને જગતના સોરો સંતાન બધા બાપ તરીકે અમને ગાદી ઉપર બેહારી દીધા છે ભલા માણા.
તો મિત્રો, આ હતા હરિહર બાપુ અને હરિહર આશ્રમ. મેં કહ્યું એમ શિરોઈ ગામે હળવદથી આશરે નવ દસ કિલોમીટર અને મોરબીથી આશરે ત્રીસ કિલોમીટર, હળવદ મોરબી હાઈવે પર શિરોઈ ગામે આગામી તારીખ અઢાર, ઓગણીસ અને વીસ ત્રીજા મહિનામાં એટલે માર્ચ મહિનામાં પધારો તમે પણ.
ત્રીજા મહિનામાં
અહીંયા ભજન, ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ છે. સાથે જ વિશ્વકર્મા અને અનેક દેવી દેવતાઓના મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે. તમામ દર્શક મિત્રોને જય હરિહર અને પધારો અહીંયા પવિત્ર જગ્યા પર દર્શન કર્યા જેવી જગ્યા છે.
અને દર્શન કર્યા જેવી જગ્યા છે બાબરા ભૂતની.
અને આપ પણ પધારો બાબરા ભૂતની જગ્યામાં શિરોઈ હરિહર આશ્રમે. તમામ મિત્રોને, દર્શક મિત્રોને ખૂબ ખૂબ આભાર.
હરિહર હરિહર.